શું તમને વારંવાર મોઢામાં ચાંદા પડે છે? તો ચાંદા પડવાના મુખ્ય કારણો નીચે મુજબ છે કે સૌ પ્રથમ, જો તમારા શરીરમાં વિટામિનની ઉણપ રહેતી હોય તો ચાંદા પડતા હોય છે. જો તમારું પાચન તંત્ર નબળું હોય, એટલે કે કબજિયાત રહેતી હોય, સવારમાં ઉઠો ત્યારે પેટ સાફ ન થતું હોય તો પણ ચાંદા પડી શકે છે. તીખો તળેલો ખોરાક, સ્મોકિંગ, આલ્કોહોલ વગેરે બધા કારણોને લીધે ચાંદા પડી શકતા હોય છે. જો તમે રાત્રિએ જાગરણ વધુ કરતા હોય છો તો પણ મોઢામાં ચાંદા પડી શકે. જો તમારા મોઢામાં ચાંદા વારંવાર પડતા હોય તો આ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે તીખો તળેલો ખોરાક એવોઇડ કરવો જોઈએ. આ ઉપરાંત સ્મોકિંગ, આલ્કોહોલ બંધ જ કરી દેવું જોઈએ અને આ ઉપરાંત નરમ ખોરાક લેવો જોઈએ, જેમ કે દહીં, દાળ ભાત, કઢી ખીચડી. જે ખોરાક આપણા ચાંદામાં અડે તો વધુ પડતો દુખાવો ન થાય એવો ખોરાક લેવો જોઈએ. જો આપણા મોઢામાં વારંવાર ચાંદા પડતા હોય તો તેની સારવારમાં આપણે શું કરવું જોઈએ? તો સૌપ્રથમ તો આપણે આયુર્વેદ મુજબ જોઈએ તો ત્રિફલા ચૂર્ણને આપણે નવશેકા પાણીમાં સાથે લઈ અને તેના કોગળા કરવાથી પણ ચાંદા મટી શકે છે. યષ્ટિ મધુ ચૂર્ણને મધ સાથે લઈ અને લગાડવાથી પણ ચાંદામાં ઘણું રાહત થાય છે. દેશી ઉપચારમાં આપણે જોઈએ તો ઘરનું માખણ હોય તે ચાંદા પર લગાડવાથી પણ રાહત થઈ શકે છે. એલોપેથી મુજબ વિટામિન્સની, જેમ કે B complex, folic acid, vitamin B twelve જેની ટેબ્લેટો લઈ શકીએ છીએ. આ ઉપરાંત કબજિયાત દૂર થાય એવા ઉપચારો કરવા જોઈએ. જો લાંબા સમયથી ચાંદા રહેતા હોય અને રૂજાતા ન હોય તો ડૉક્ટરની તરત સલાહ લેવી જરૂર છે. ઘણી વખત તેની બાયોપ્સી લઈ અને તેના રિપોર્ટ પણ કરાવવા પડતા હોય છે. એટલે શક્ય હોય તેટલું તમાકુ, જેને આપણે ગુજરાતમાં માવા તરીકેનું ચલણ છે, તેને શક્ય હોય તેટલું ઓછું કરવું જોઈએ.